હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે. હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે તો અમે સવાર સવારમાં આવી ગયા છીએ વાડીએ. તો વાડીએ આવીને તો પહેલાં જો હજુ તો પહેલાં આપણે સુંદરીની શર્ટને એવું પહેર્યું, પહેરીને આવીને મને એમ થયું કે લાલ હાલો આજ પણ આપણે થોડોક વ્લોગ ઉતારી નાખવી. તો વ્લોગ અમે આવીને ઉતારવા માંડ્યા છીએ ને આપણે જો અહીંના કંઈક આ આ સાઈડના છે ને વાડીના આપણે ઓઘલા કંઈક તમને બતાડી દઉં કે કેવા છે એમ. તો આ રીતના કંઈક ઓઘલા છે બધા, જો આખી વાડીમાં બધા ઓઘલા પડ્યા છે આ રીતના. અને આજે આપણે કામ શું કરવાનું છે, તો આજે છે ને આપણે કામ પોપટા છે ને આમાં બહુ તમને આની પહેલાંના વ્લોગમાં દેખાડેલા જ હતા કે જ્યારે અમે પોપટા લેતા હતા વાઢી વાઢીને ત્યારે બહાર કાઢતા હતા એમ. તો એ પોપટા રહ્યા ને એટલા કાઢ્યા હોવા છતાંય તે એટલા પોપટા હે ને તો એ પોપટા હે ને આપણે મોટા મોટા હે ને લઈ લેવાના છે, કારણ કે જો હાંકીને એવું કરે તો બિયારણ પાછું ખેતરમાં ને ખેતરમાં પડે. એટલે તો એ પોપટા બધા વાઢી વાઢીને હે ને બહાર નાખવાના, બહાર હે ને હળગાઈ દેવાના છે. તો એટલે એટલા માટે આજે છે ને આપણે પોપટા લેવા આવ્યા હતા ને કાલ પણ આવ્યા હતા, પણ કાલ આપણે વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો આવ્યો, એટલે આજે પાછો આપણે વ્લોગ ઉતારી નાખીએ એમ. તો જો બંછીબેન સુંદરીને એવું બાંધે છે, કમ્પ્લીટ થાય છે ને પછી આપણે દાંતરડું હાથમાં લેવાનું ને બેનજી? અમારી રોજની ડ્યુટી. તો રોજની ડ્યુટી એટલે જો કે ક્યારેક દાંતરડું લેવું પડે, બધી અલગ અલગની આપણે જો નોકરિયાતને હે ને રોજનું એક જ કામ હોય અને વગડાવાળાને હે ને રોજના અલગ અલગ કામ હોય. આવવાનું હોય તો વગડામાં જ તે, પણ થોડુંક અલગ અલગ કામ હોય. ક્યારેક દાંતરડું લેવું પડે, ક્યારેક પાવડો લેવો પડે, ક્યારેક સોયરું લેવું પડે, એવી રીતે બધું લેવું પડે વારાફરતી વારાફરતી ને બેનજી? તે એવું લીધું તારા બાપાને ઘેરે ક્યારે?
ના.
જો એને હે ને એને કામ જ ન કંઈ કર્યું, પણ અહીંયા આવીને જો બધું એને કરવું પડે છે એમ. તો હારે તો કંઈ પોરો હોય નહીં, તો હારે તો કરવું પડે. તો જો અત્યારે અમે અત્યારે દાંતરડા લેવાના છે આપણે, સોયર્યું કે પાવડો એવું અત્યારે નથી લેવાનું, લેવાનું થાય છે પણ એ કપાઈસા સોંપશે ને ત્યારે પાવડો ને બધું લેવાનું થાય છે. તો અત્યારે આપણે દાંતરડા લેવાના છે ને આપણે પોપટા વાઢવાનું ચાલુ કરવાનું છે, કારણ કે બપોર છે ને બહુ તડકો થઈ જાય છે, એટલે ફટાફટ અત્યારમાં ખટકો રાખવી તો તડકો થાય એટલે ઘરે જતું રહેવાય એમ. તો જો બંછી કમ્પ્લીટ થાય છે ને હવે આપણે પણ વ્લોગ અહીંયા રાખવી છે, પછી આગળ બના રહેજો, વ્લોગ આવશે. હાલા મિત્રો, તો બપોર પછી આપણે આવતા રહી છીએ વાડીએ અને એ પણ આગી વાડીએ જે આપણે સવારમાં હતા, હું અને મારી દેરાણીએ ત્યાં જ તે આપણે પાછે સવારે છે ને પોપટાને એવું બોલતા હતા. અને બપોરે પછી પાછા આ લાકડા આપણે કટિંગ કર્યું હતું ને, જે પીપરને એવું કટિંગ કરી હતી ને, તો એ કટિંગ કરી હતી, તો લાકડા કાપવા માટે આપણે આવી ગયા હતા. અને this જ લાકડા આપણે જો એટલા કાપીને લાકડા કટિંગ જો. તો જો આ એટલે આપણે છે ને લાકડા કટિંગ કરી નાખ્યા છે. એમ તો બધું હવે આવડે, બાપાને ઘરે કંઈ નથી શીખવું પણ આ બધું આવડે. તો જો એટલા બધા આપણે હે ને લાકડા બધા કાપી નાખ્યા અને બેને હે ને નોખ નોખો ઢગલો હતો, મારે પણ નોખો ઢગલો હતો ને મા એમને પણ નોખો ઢગલો હતો. તો જે એ વાંહે રહી ગયા, મેં જો પહેલાં કાપી. જો એ પાણી પીવે છે અને હા અમે ચોખ્ખું દેખાણું જો. તો એ પાણી પીવે છે ને એમને એટલા કાપ્યા અને આપણે જો એટલા કાપ્યા. પીપરના આપણે પીપરના હતા ને એમને લીમડાના હતા કા લાકડા કટિંગ કરવાના. તો આમ ગણો ને તો પપ્પાના ઘરે છે ને ક્યારેય પણ આમ લાકડા કે વાડીએ વાડીએ જો કે જઈ જ નથી, તોય અહીંયા એવું બધું હવે ફાવી ગયું છે, કારણ કે ઘણા વરા થઈ ગયા, લગ્ન થયા એને છ સાત આઠમું વર્ષ જાય છે આપણું. તો એટલા વર્ષમાં પછી કામ તો વગડાનું પછી એક ધારું વગડાનું કરવાનું થાય એટલે વગડાનું તો આવડવાનું જ છે. એટલે આવી રીતે કામ બધું આવડતું જાય એમ. અને હવે બધું કામ છે ને આસાન થઈ ગયું. હવે આમ કામ ગમે એવું કરવું હોય ને તો આમ આળા કે એવું ન થાય, બધું થઈ જાય એમ. તો આપણે લાકડા અત્યારે કટિંગ કરી અને પછી હવે પાછું જવાનું છે આપણે ઓરી વાડીએ, જ્યાં આપણી ઢુકડી વાડી છે ત્યાં. તો ત્યાં આપણે શું લેવા જવાનું ત્યાં, કારણ કે ભેંસ દોવાનું માથે છે. તો ભેંસ તો મારા સિવાય તો કોઈ દોતું નથી, તો દોવી તો પડશે. તો જવું પડશે આપણે વાડીએ ભેંસ દોવા માટે. અને હા મિત્રો, આ બપોર પછીનો આપણો તડકો કેવો પડે છે એ તો ખબર જ ન પડતી લે. તો જો વ્લોગ આપણે બનાવીએ તો એ મારા શાળા પડે કે હેલો મિત્રો એમ. તો આપણે વ્લોગ ચાલુ હોય ને એટલે વ્લોગમાં શાળા પાડ્યા વિના તો કોઈને હાલે નહીં, એટલે શાળા તો પાડવા પડે. અને આમ પણ હે ને ગામડા લોકોને છે ને બધાને નવાઈ લાગે આવી રીતે આપણે વ્લોગને ઉતારતા હોય ને એટલે બધા એમ કે ઓલી વિડીયો બનાવે ને આમ બનાવે ને તેમ બનાવે ને એમ બધા ચાલુ. અને આપણે ગમે ત્યાં જાઓ ને તો બધા લોકો હે ને સામું જોઈ રહ્યા, હું મને નહીં જોયું તો બધા જોતા હશે. તો આમ પણ એક એક જોતા છે ને આમ આપણે ઓળખાણ છે ને મોટી, આપણે જ્યાં જ્યાં જાવીને ઓળખે તો ખરા ને બધા. અને આમ પણ એક વાત એવી છે કે આમ બધા સામું જોવે ને એટલે આપણને શરમ થાય એમ કે હુલાન. પણ જોકે હવે આપણને બહુ શરમ નથી થતી, હવે જોવે એને જોવા દેવાનું, બોલે એને બોલવા દેવાનું, પણ આપણે આપણું રેગ્યુલર ચાલુ રાખવાનું કામ. જોકે વ્લોગ તો બનાવવાના જ છીએ, ગમે તે ગમે જે બોલવું એ બોલે, વ્લોગ તો ચાલુ જ રાખવાના આપણે વિડીયો ને એવું. તો આપણે હું અને હું પણ આમ એમ માનું છું કે મારા ઘરના ખુદ મને કોઈ નથી કહેતા તો બીજા શું કહી જવાના હતા. તો એટલું આમ આપણામાં છે કે બીજું કોઈ આપણા ઘરના નથી કહેતા તો બીજા શું કહેવાના હતા. અને બોલે એને તો બોલવા દેવી છે, એને તો કંઈ આપણે કહેવાનું છે નહીં. અને જે આગળ આપણે વ્લોગ બનાવવાનું ચાલુ રાખવાનું છે અને આવી રીતે વિડીયો આગળ આગળ જોતા રહેજો પાછા.
અને હા, અત્યારે ઉનાળો છે અને આમ પણ ચોમાસું છે અને ઉનાળો છે, બે ભેગું છે, તો એટલો બધો તડકો પડે ને કે એની વાત જ ન પૂછે. આપણે બપોરે ચાર વાગ્યા ઘરે હીને હાલતો થાય ને તો એમ થાય કે બહાર હેને નીકળવું જ નહીં, એટલો આમ તડકો જ એટલો પડે, એમ થાય ઘરે ને ઘરે રહેવું એમ. તો ઘરે તો કંઈ રહેવાય નહીં. અને બપોરે અત્યારે ને બે ટાઈમ નાહવું પડે. હા, બપોરે નાહવું પડે, ગરમી જ એટલી થાય, ગરમી એટલી એટલી થાય ને કે આમ રહેવાને પરસેવો જ નકરો વળે એમ. અને આમ ધાબા ઉપરનું ધાબું હોય ને તો ધાબું તપેલું એટલે ઘરમાં પણ એટલી લૂ નાખે ને કે એની વાત જ ન પૂછો. તો બે ટાઈમ નાહવું પડે અત્યારે તો, કારણ કે ઉનાળો ચાલી રહ્યો છે એટલે. તો અત્યારે બપોર પહેલાંય અમે પોપટાને એવું બધું ઊંબળું હતું, મેં અને મારી દેરાણી. અને બપોર પછી પાછા આપણે અહીંયા બે, જોકે મારા દેરાણી ના એ ઘરે છે અને અમે બે આવ્યા હતા, લાકડા એટલા કાપાના હતા એટલા માટે. તો આપણે લાકડા કટિંગ થઈ ગયા છે ને હવે પાછું આપણે નીકળવાનું છે વાડીએ. તો આ સાઈડ છે આપણા તલ ને એવું છે, અને તલ ખબર નહીં હવે ક્યારે હુકાય. હવે જો હજુ તો લીલા છે અને ઝટઝટ હુકાય તો સારું છે, આપણું ખેતર ખાલી થાય એમ. ખેતર ખાલી થાય તો અત્યારે આપણે બીજું વાવેતર પાછું કરવાનું છે કપાનું, તો હટ હુકાઈ જાય તો તો કંઈ વાંધો નહીં, તો તો કારણ કે કપાય છે પણ હટ સોપા છોપા પડે એટલા માટે. તો અહીંયા તો આપણું રેગ્યુલર આપણું બધું જોયું દેશે. આપણી આ ઓયડી છે ને આ સાઈડ છે આપણી બદામ ને એવું બધું, તોય તમને હાલો વ્લોગમાં દેખાડતી રહું છું, કારણ કે તમે ભૂલી ન જાઓ ને એટલે. તો હાલો જઈશું જઈશું. જો ફોન જોવે હે તે. હાલો
હા. બાણ બોડું બોડું રાખ દો.
હેલો મિત્રો, જો આપણે અત્યારે વાડી આવતા રહી છીએ પાછા, અને અહીંયા આવીને આપણે ભેંસ દોઈ લીધી અને ભેંસ દોઈને હવે પાછું આપણે નીકળવાનું છે ઘરે. પણ આ વાડીનો થોડોક નજારો તમને દેખાડ દો કે કેવો છે એમ જો. અને આ સાઈડ છે ને આપણે ધૂળ નાખી છે અહીંયા બધું જો. અને આ સાઈડ આપણા છે ને ઢોરાને એવું છે બધું. અને જો અહીંયા આ સાઈડ છે ને ધૂળ આપણે નાખી, કારણ કે અહીંયા ધૂળ નાખી અને આમ જો જૈનમનું લારું ને એવું બધું પડ્યું છે, ધૂળ નાખી. અને આ સાઈડ આપણો ખાટલો ને એવું બધું પડ્યું છે. જો જૈનમનું લારું જો એ પણ જો ધૂળ ભરતો હોય તો એ અહીંયા રમે ને એટલે અહીંયા બધી ધૂળમાં બધે એને છાંય હોય ને એટલે છાંયા બધે રમતો હોય. જો આ સોયરી એને જ મેકેલું હોય છે.
તો અહીંયા જો હજુ આપણે સાઈડના પૂળા પડ્યા છે ને બહાર કાઢવાના છે ને ઓલી સાઈડ રજકો આપણે પડ્યો છે એ પણ બહાર કાઢવાનો છે. અને હા, આપણો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.